તૈયારી કરી દીઓ છો બરાબર બોલો બોલો ભનુભાઈ મજામાં મજામાં દિનેશભાઈ જય ભીમ જય ભીમ જય ભીમ ભાઈ બોલો બોલો હવે ફોન તો એટલા માટે કર્યો કે આ અત્યારે હું છો ગોંડલ મેઘવાડ સમાજ ના હું ગોંડલ શહેર મેઘવાડ સમાજ નો ઉપપ્રમુખ છું બોલો અચ્છા હવે ગોંડલ તાલુકા ની અંદર દેવડી ગામે બાબા સાહેબ ની પ્રતિમા અનાવરણ થાય છે પત્રિકા આવી ભાઈ હા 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 ના એ મને ખબર નથી અમારા શહેર નું આયોજન હોય તો ખબર હોય ગોંડલ ના દેવડી માં બાબા સાહેબ ની પ્રતિમા અનાવરણ થાય છે દેવડી નું કઈક ખામું કઈક ફરું કેવું કઈક છે ધાર એવું લખેલું છે હા દેવડી માં ધાર વિસ્તાર છે હા અને પ્રતિમા અનાવરણ માં મુખ્ય કોણ મૂકે છે હવે એ નથી એમાં લખેલું છે ખાલી એમ નામ હું દેવડી હમણાં કોન્ટેક્ટ કરું છું બરોબર તમને ફોન એટલા માટે કરવો પડ્યો કે એના મહેમાનો અનાવરણ જે જોયે કાર્યક્રમ આખો આમંત્રિત મહેમાનો મુખ્ય મહેમાનો તો એમાં તો સમાજ ના દુશ્મનો જ છે બધા તમારા ભાઈ શ્રી ગણેશ ગોંડલ છે અલ્પેશ ભાર છે પછી ઓલા ડાંગર છે આખી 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 જે ટીમ છે એ બધા મુખ્ય મહેમાનો છે જે પછી છે ને આ વસ્તુ રહી ને ગોઠવવામાં આવી છે કારણ કે આ લોકો તો બાબા સાહેબ વિરોધી માણસો છે હમણાં જે પાટીદાર સમાજ નો ગોંડલ ની અંદર દર્શન કરવા માટે બાબા સાહેબ આંબેડકર ના દર્શન કરવા તો કોઈ પણ આવી હજે આમાં આવે અને એના કરતા હોય તો એનો સો વિરોધ થવો જોઈએ પણ એજ એ હું આ લોકો આપડા આયોજક કોણ છે આના આયોજક

એટલે આ બાબતે તમે બધા થોડું ધ્યાન દોતું હોય અને રાખી રાજ્ય લેવલ ના બધા આગેવાનો ખોટો મારે તમને કોઈ વિડીયો વાયરલ કરીને અમારે ત્યાં બાર તારીખે વિરોધ કરવા આવવું અમે પ્રતિમા ને એમાં મજા નહી આવે ને કે

આંબેડકર સાહેબ નામ ઉપર રાજકારણ હોવું ના જોઈએ અનાવરણ ન થવું જોઈએ નઈ આમંત્રિત કરીને હું સાબિત કરવા માંગે છે કે ઓડિયન્સ માં આવે તો હું ફેર પડીએ પણ અનાવરણ તો સારી વ્યક્તિ ના થવું જોઈએ મોકલું પત્રિકા મોકલો મોકલો એવું થાય હું તમતર સમાજના આગેવાનો ધ્યાન દોરશું